સાવલી તાલુકાના વાંકાનેરમાં સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. સાવલી તાલુકાના વાંકાનેર ગામે ભારે વરસાદ પડવાથી ખેડૂતોને નુકસાન પહોંચ્યું હતું. ત્રણ કલાક વરસાદ પડવાથી ખેતરમાં ચાર ઇંચ પાણી ભરાઈ જતા ખેડૂતોનું નુકસાન. મેઘરાજા વીજળી કડાકા સાથે ભયંકર વરસાદ પડતા રોડ પર ખાડા પડી જતા રોડનું નુકસાન જોવા મળ્યું અને મેઘરાજા એવા વરસ્યા કે ઘરના અંદર પણ પાણી જવાની સમસ્યા થઈ ગઈ હતી. Wankaner Gujarat plus news reporter Devan Israel.
આજે સાવલી નગરમાં સવારથી મુસળધાર વરસાદ પડેલ પડી રહેલો છે, જેને લઈને ખેડૂતોમાં બહુ જ ચિંતાનો વિષય બન્યો, કારણ કે દિવેલા અને તમાકુના પાકનું ઘણું બધું મોટું નુકસાન છે. બીજું, સાવલી નગરમાં ને સાવલી તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાથી લોકો મુસાફરોને અવર જવર માટે તકલીફ પડી રહેલી છે. અમુક જગ્યાએ તો મોટર વેહિકલો બી બંધ પડવાના કારણે વધારે ગાડીઓને પણ નુકસાન થયેલું છે. હસમુખ પટેલ.
વાંકાનેર ગામની અંદર મેઘરાજા પધારતા ખેડૂતોને ભરપૂર નુકસાન, કપાસ, દિવેલા, તમાકુનું દરું ને તમામને નુકસાન છે.